શિહોરી પોલીસ એક્શન મોડમાં બુટલેગરોના છાપરા પણ તોડી પાડ્યા. બનાસકાંઠાના શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બિહોલા સાહેબ તથા કંબોઈ ઓપીના એએસઆઈ શ્રી રોહિતભાઈ જોશી, પોલીસ કોન્સ્ટેબલ શ્રી મહેશભાઈ પરમાર તથા તેમના સ્ટાફની મોટી કાર્યવાહી. શિહોરીમાં ચોકડી પરથી અને કંબોઈથી દેલિયાથરા જવાના રસ્તા પર છાપરું બનાવી દારૂનું વેચાણ કરતા હોવાનું જાણતા શિહોરી પોલીસ અધિકારી શ્રી કિરીટ બિહોલા તથા તેમના સ્ટાફ દ્વારા બુટલેગર પાસે છાપરું તોડાવી એક દાખલો બેસાડ્યો છે. જો હવે કોઈ ગુનાહિત તથા દારૂનું વેચાણ કોઈ કરશે તો તેની સામે પણ આ જ કરવામાં આવશે. શિહોરીમાં બિહોલા સાહેબના આવ્યા પછી ગુનાહિત પ્રવૃત્તિઓમાં ખૂબ મોટો ઘટાડો જોવા મળ્યો છે અને બુટલેગરો તો ભૂગર્ભમાં જ ઉતરી ગયા છે. કાંકરેજના લોકો પણ સાહેબશ્રીની પ્રશંસા કરી રહ્યા છે અને કહે છે કે અધિકારી આવા હોવા જોઈએ. આમ નાગરિક માટે દયાળુ સ્વભાવને કારણે તેમને મળવાનું મન થાય ને ગુનેગારોના દિલોમાં ડર કે હમણાં સાહેબ આવી જશે તો શું થશે. The Gujarat live news સાથે રિપોર્ટર પ્રવીણભાઈ કાંકરેજ.